સુરતમાં આજે અષાઢ મહિનાની પૂર્ણિમા તિથિ ગુરૂપૂર્ણિમા દિવસે મંદિરો અને આશ્રમોમાં ગુરુજીની પૂજા કરી શિષ્યોએ આશિર્વાદ લીધા હતા.
ત્યારે ગુરુ પૂર્ણિમાની સુરતમાં ભવ્ય રીતે ઉજવણી કરાઈ રહી છે. કોરોનાની મહામારી બાદ તમામ પ્રતિબંધો મુક્ત થતા હર્ષોલ્લાસ સાથે આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી. મંદિરો અને આશ્રમોમાં ભક્તોની ભીડ પણ જોવા મળી હતી, જેઓએ ગુરુજીના આશિર્વાદ લીધા હતા. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે મંદિરો અને આશ્રમોમાં શિષ્યો પહોંચ્યા હતા અને ગુરુજીના આશિર્વાદ લીધા છે. ગુરુજીની પૂજા અર્ચના પણ કરાઈ હતી અને ગુરુજીના ચરણ ધોઈ આશિર્વાદ પણ લઈ ગુરુ પૂર્ણિમાની ખરેખર ભવ્ય રીતે ઉજવણી કરી હતી.
આજ મિત્રો વ્યાસ પૂર્ણિમા યાને ગુરુ પૂર્ણિમા અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં પરમ પૂજ્ય મહાદેવગીરીની અસીમ કૃપા એ મારા ગુરુ મહારાજના સાનિધ્યમાં આજ વ્યાસ પૂર્ણિમા મતલબ અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય એ ગુરુ છે. અને વ્યાસ પૂર્ણિમાનો મતલબ એક જ છે કે તમારા જીવનની અંદર કોઈ ગુરુ હોવા જોઈએ. કૃષ્ણના ગુરુ ચાંદીપની ઋષિના આશ્રમમાં ભણ્યા અને દુર્વાસા મુનિ એના સદગુરુ, રામના ગુરુ વશિષ્ઠ, સ્વામી વિવેકાનંદજીના પણ રામકૃષ્ણ પરમહંસ, છત્રપતિ શિવાજી મહારાજના પણ ગુરુ હતા. એવી રીતે તમારા જીવનમાં કોઈ માર્ગદર્શક યાને ગુરુ, માર્ગદર્શક વિના આ રસ્તો અંધારો છે. અને આપણે એવી ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે કોઈ પણ મહાપુરુષના સાનિધ્યમાં જઈ એમનો ઉપદેશ ગ્રહણ કરી અને એમના જીવનની અંદર આપણને સુખ શાંતિ મળે એવી આપણે કામનાઓ કરતા હોઈએ છીએ. મિત્રો, આજ ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે આપણે કશું આપતા હોઈએ છીએ. ત્યારે રામે વશિષ્ઠને એવું પૂછ્યું કે ગુરુ મહારાજ, તમે મને દીક્ષા આપી છે તો મારે તમને હવે કંઈક આપવું છે, તો મારે શું આપવું જોઈએ? ત્યારે વશિષ્ઠે એવું કીધું કે તમે મને તમારી જે વસ્તુ છે એ મને આપો. તો એને રાજપાટ, સત્તા બધી વિચાર કર્યો તો આ એ બધું એક નાશવંત છે. ત્યારે એને વશિષ્ઠએ રામને કીધું કે તારું જે મન છે એ મન મને ગુરુ દક્ષિણામાં આપી દે, તારા મનનો સારથી હું બનું અને તારા જીવનને આગળ વધારું અને સાયુજ્ય મુક્ત તને મળી શકે, જીવમાંથી શિવગતિ એને પ્રાપ્ત થાય એવા હેતુથી આ વ્યાસ પૂર્ણિમા આપણે મનાવતા હોઈએ ત્યારે આપના જીવનમાં ગુરુ મહારાજની કૃપા અવતારે એવી મંગલ કામના સાથે અસ્તુ.
સુરતમાં ગુરુ પૂર્ણિમાએ શહેરના મંદિરો અને આશ્રમોમાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ગુરુના આશિર્વાદ લઈ જીવન ધન્ય બનાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.